છેલ્લા કેટલાક સમયથી મુંબઈમાં મૌલાના મુફ્તી સલમાન અઝહરી ભડકાઉ ભાષણને લઈ ચર્ચામાં રહ્યા છે, ત્યારે અરવલ્લીના મોડાસા ખાતે પણ 24 ડિસેમ્બરના રોજ ભડકાઉ ભાષણ આપ્યું હતું અને તેની સામે નોંધાયેલ ફરિયાદ મુજબ અરવલ્લી પોલીસે મૌલાના અઝહરીની ધરપકડ કરી હતી. મોડાસા ખાતે ઇસાક ગોરી આયોજિત એક કાર્યક્રમમાં મુંબઈના મૌલાના મુફ્તી સલમાન અઝહરી આવ્યો હતો. સમગ્ર હકીકત જુનાગઢ ખાતે એક કાર્યક્રમમાં ભડકાઉ ભાષણને લઈ પોલીસ ફરિયાદ નોંધાઈ હતી, જે બાબતને લઈ જુનાગઢ પોલીસે ભડકાઉ ભાષણ બાબતે ફરિયાદ નોંધાઈ હતી અને મુંબઈથી મૌલાનાને જુનાગઢ લવાયો હતો. ત્યારબાદ એ હકીકત ધ્યાને આવી કે સલમાન અઝહરી ભચાઉના અને મોડાસા પણ ગયો હતો અને ત્યાં પણ ભડકાઉ ભાષણ તેણે કર્યું હતું. ત્યારે પોલીસ દ્વારા મોડાસા ખાતે પણ મુફ્તી સલમાન અઝહરી વિરુદ્ધ તેના મોડાસા ખાતે 24 ડિસેમ્બરના રોજ કરેલ ભાષણની તપાસના આધારે તે પ્રવચન ભડકાઉ અને જાતિ વિષયક ઉચ્ચારણવાળું લાગતા મોડાસા ટાઉન પોલીસમાં આયોજક ઇશાક ગોરી અને મૌલાની મુફ્તી સલમાન અઝહરી વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી. મોડાસા ટાઉન પોલીસ દ્વારા 24 ડિસેમ્બરના રોજ મૌલાનાનો કાર્યક્રમનું આયોજન કરનાર ઇશાક ગોરીની ધરપકડ કરી કોર્ટમાં રજૂ કરી વધુ પૂછપરછ માટે કોર્ટમાંથી 4 દિવસના રિમાન્ડ મેળવ્યા હતા અને પોલીસ દ્વારા મુફ્તી સલમાન અઝહરીને કચ્છના ભચાઉથી પોલીસ પાસેથી કબજો મેળવ્યો હતો અને આજે મોડાસા એસપી કચેરીએ લાવી ડીવાયએસપી દ્વારા તપાસ કરી ધરપકડ કરવામાં આવી હતી અને મોડાસા જિલ્લા કોર્ટમાં રજૂ કરાયો હતો, જ્યાં સરકારી વકીલ અને પોલીસની દલીલ બાદ તેના બેંક એકાઉન્ટની તપાસ, ફંડિંગ ક્યાંથી મેળવ્યું, જાતિ વિષયક ઉચ્ચારણ વગેરે બાબતે કોર્ટમાં ફિઝિકલ હાજરી જરૂરી છે, જેથી નામદાર કોર્ટ પાસેથી મુફ્તી સલમાન અઝહરી પાસે 10 દિવસના રિમાન્ડની માંગ કરી હતી, જેથી કોર્ટે સલમાન અઝહરીના 17 ફેબ્રુઆરી સુધીના રિમાન્ડ મંજૂર કર્યા છે.
તારીખ 25/12/24ના રોજ, 23ના રોજ મોડાસા ખાતે એક કાર્યક્રમનું આયોજન થયેલું અને તે મોડાસાના સ્થાનિક ગોરી નામના વ્યક્તિએ તેનું આયોજન કરેલું અને સલમાન અઝહરી નામના વ્યક્તિનું ત્યાં કાર્યક્રમમાં ભાષણ રાખવામાં આવેલું અને એ ભાષણ ઉશ્કેરણીજનક અને વૈમનસ્ક કોમી ઊભી કરે તે પ્રકારનું ભાષણ હોવાની લીધે તેમના ઉપર મોડાસા ટાઉન પોલીસ સ્ટેશનના પીઆઈએ આઈપીસી 153, 295, 298 તથા અનુસૂચિત જનજાતિ એટલે કે એટ્રોસિટી એક્ટ મુજબની ફરિયાદ દાખલ કરવામાં આવેલી અને આરોપી કચ્છ ભચાઉ ખાતેથી ટ્રાન્સફર વોરંટથી પોલીસે મેળવી અને આજરોજ નામદાર કોર્ટમાં રજૂ કરેલો અને તે રિમાન્ડ માટેની માગણી કરવામાં આવેલી. 10 દિવસના રિમાન્ડ માટેની માગણી કરવામાં આવેલી અને આરોપી પાસે આ જે કાર્યક્રમ થયેલો તો બીજો આરોપી જે સ્થાનિક મોડાસાનો હતો તેને પણ અગાઉ 4 દિવસના રિમાન્ડ આપવામાં આવેલા અને આ સલમાન અઝહરીને આજરોજ રિમાન્ડની માગણી કરવામાં આવેલી અને તે માટે તેણે જે કંઈ આ કાર્યક્રમ કર્યો, પ્રવચન આપ્યું, તેની પાછળ કોઈ કાવતરું છે, કેટલા માણસોનો હાથ છે અને આ માટેનું જે ફંડિંગ છે તે ક્યાંથી મેળવવામાં આવેલું છે, તે માણસો કોણ છે, કોની કોની સાથે તે સંકળાયેલો છે અને જે એના એકાઉન્ટ ધરાવે છે મુંબઈ ખાતે ઘાટકોપર વગેરે જે બેંકોમાં, તો તે બેંકોની માહિતી મેળવવા માટે અને તે જે સંકળાયેલો જે ચેનલો છે, જે યુટ્યુબ છે વગેરે પાસેથી જે માહિતી મેળવવાની છે તેના માટે એની ફિઝિકલ હાજરીની જરૂરી હોય એ અંગેની રજૂઆત કરતો નામદાર કોર્ટે 17 તારીખના 10:30 સુધીના રિમાન્ડ મંજૂર કરવામાં આવેલા છે અને પોલીસ આ બધું એનાલિસિસ કરી અને એની પાસેથી વિગત મેળવવા માટેનો પ્રયત્ન કરી રહેલી છે.
સાહેબ, જે એટ્રોસિટી એક્ટની વાત છે એમાં જે સચ્ચર કમિટીનો રિપોર્ટના આધારે ટાંકીને કહેવામાં, તો આ બાબતે કોર્ટે શું એમાં ટાંક્યું છે?
એટ્રોસિટી એક્ટ મુજબ એની સામે ગુનો નોંધાયેલો છે અને તે અંગેની તપાસ પોલીસ હાલ કરી રહેલી છે અને એ સેક્શન મુજબ ગુનો રજીસ્ટર થયેલો છે અને પોલીસ તપાસ આગળ વધારી રહેલી છે.
Mahendra Prasad, RN News, Aravalli.